જય અલખધણી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત.
આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણા ગુજરાતમાં રામદેવ પીર મહારાજની પાઠ પૂજા કેવી રીતે કરવામાં આવે છે અને તેમાં કોટવાલ એટલે શું, વાયક એટલે શું અને આ વાયકમાં શું લઈને જવામાં આવે છે તે બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમાં સૌ પ્રથમ જાણીએ શ્રી રામદેવ પીરનો પાઠ, પૂજાવિધિ અને મંત્રો. ગુજરાતમાં રામદેવજી મહારાજની પાઠ પૂજાનું વિશેષ મહત્ત્વ છે. ગુજરાતના ગામડે ગામડે હર એક ઘરોમાં રામદેવજીની ભક્તિ અને ઉપાસના થાય છે. રામદેવજીના ઉપાસકો માટે પાઠ પૂજા એક વિશેષ મહત્ત્વની છે. ગુજરાતમાં અત્યારે રામદેવજીની પાઠ વિધિ બે પ્રકારે થાય છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પડદે પાઠ થાય છે, જ્યારે ગુજરાત વિસ્તારમાં ઘણા ગામડાઓમાં ખુલ્લો પાઠ થાય છે. તેમાં બધા દર્શન કરી શકે છે. ગમે તે ધર્મનો હોય તે પણ દર્શનનો લાભ લઈ શકે છે. જ્યારે પડદે પાઠ વિધિમાં પોતાના શિષ્યો, સતી સેવકો જ પાઠ દર્શનનો લાભ લઈ શકે છે. આ પાઠ પૂજાનો ઉત્સવ ખાસ કરીને સુદ અગિયારસ અને પૂનમના પવિત્ર દિવસે કરવામાં આવે છે. જે યજમાનને પાઠ પૂજાનો ઉત્સવ કરવાનો હોય ત્યારે તે પ્રથમ પોતાના ગુરુ પાસે પાઠ વિધિ માટે તિથિ નક્કી કરાવે છે અને ત્યાર પછી યજમાન પોતાના સગા સંબંધીઓને પાઠ પૂજાના ઉત્સવની કંકોત્રીઓ મોકલાવે છે. અગાઉના જમાનામાં આ ધર્મના ગત મંડળમાં વાયક આપવામાં આવતું હતું. આ વાયક લઈને જનારને કોટવાળ કહેવામાં આવે છે. કોટવાળ કંકુવાળા ચોખા લઈને વાયક આપવા જાય છે અને તે કંકુવાળા ચોખા ગત મંડળમાં આપે છે. વાયક લીધા પછી તેમને ફરજિયાત પાઠવિધિમાં જવું જ પડે છે. પાટ ઉપર તે કંકુ ચોખાથી પાઠ વધાવવામાં આવે છે. આ થઈ આપણા ધર્મની પ્રથમ વિધિ. કોટવાળ વાયક દેવા કંકુ ચોખા લઈને આવે છે ત્યારે આપણા ધર્મની રીતે તેને પ્રશ્ન પૂછવામાં આવે છે કે કોને દીધા કંકુ ચોખા, કોને દીધી છડી, કોણે દીધી ચાદર પછેડી, કેમ આવ્યા આડા ફરી? ત્યારે ઉત્તર આપે છે, ઓમ ગુરુજીએ દીધા કંકુ ચોખા, ગત ગંગાએ દીધી છડી, સત્યે દીધી ચાદર પછેડી, ગુરુ વચને આવી ઊભો આડો ફરી. આ રીતે વાયક આપવા માટે આવેલ કોટવાલની ધાર્મિક મર્મથી પરીક્ષા લેવામાં આવે છે. પછી કોટવાલનું સ્વાગત કરી ભેટ પૂજા દક્ષિણામાં આપવામાં આવે છે. જો પાઠ પૂજામાં જઈ શકાય એમ ન હોય તો કંકુ ચોખા લેવામાં આવતા નથી. જો કંકુ ચોખા લેવામાં આવે તો લગ્ન કંકોત્રીની જેમ અવશ્ય જવું જ પડે છે. આ ધર્મનો કડક નિયમ છે. નિજિયા ધર્મના ઉપાસકો સંસારી જ હોય છે, એટલે સ્ત્રી અને પુરુષ બંનેએ સાથે જ જવાનું હોય છે. પાઠ પ્રસાદીના દિવસે જ્યારે પોતાના ઘરેથી નીકળીએ ત્યારે શુભ શુકન માટે આ મંત્રનું સ્મરણ કરવામાં આવે છે. ઓમ ગુરુજી અમો ઘરેથી ચાલ્યા અને ગુરુજીએ દીધા ઉપદેશ, ડગલે ડગલે રક્ષા કરજો ગૌરી નંદ ગણેશ. આ પ્રમાણે મંત્રનું સ્મરણ કરતાં કરતાં જવાનું હોય છે. પાઠ પૂજાના સ્થાનને અલખ દ્વાર કહેવામાં આવે છે. જ્યારે આપણે પહોંચીએ ત્યારે દ્વાર બંધ હોય છે. દ્વાર બંધ હોવાથી પોકાર પાડવામાં આવે છે. ઓમ ગુરુજી ઘૂઘરિયાળો ઝાંપલો અને રત્ન જડિત કમાડ, સંત આવ્યા પરોણ લે ખોલો ધર્મના દ્વાર. આ પોકાર જ્યારે કોટવાળ સાંભળે છે ત્યારે કોટવાળ આવનારની ખાતરી કરવા માટે પ્રશ્ન પૂછે છે. ઓમ ગુરુજી કોનસે તેરી આવન જાવન, કોણ તેરી સાથ, કોણ પ્રતાપે ડગ ભરે, કોણ તેરી જાત. અને ત્યારે આવનાર ઉત્તર આપે છે. ગુરુજી અલખ પુરુષે આવન જાવન, ગતુ ગોઠી અમારી સાથ, ગુરુ પ્રતાપે ડગ ભરું, જાગ્રત સંત અમારી વાત. પછી કોટવાળ બીજો પ્રશ્ન પૂછે છે. ગુરુજી કોણ તેરી ઉત્પત્તિ, કોણ તેરી જાત, કોણ તમારા સતગુરુ, કિસકે ધર્યા હાથ. અને ત્યારે આવનાર જવાબ આપે છે. ઓમ ગુરુજી અલીલ અમારી ઉત્પત્તિ, પવન અમારી જાત, અલખ અમારા સતગુરુ, નિરંજને ધર્યા હાથ. આવી રીતે સવાલ જવાબ આપ્યા પછી અલખ દ્વાર ખોલવામાં આવે છે. ત્યારે પ્રથમ ઉમરાના દર્શન થાય છે, એટલે ઉમરા પાસે ઊભા રહી નમન કરી ઉમરાની સ્તુતિ કરવામાં આવે છે. ઉમરા તું સોહામણો વર્યો, તું અલખ તણો દરબાર, પછી પાટના દર્શન કરી બેઠેલ ગતગંગાને જુહાર, તેમ કહેવામાં આવે છે. નર નારી પાટ આગળ પાથરેલ બંને આસન ઉપર બેસી શ્રીફળ તથા સોપારી અને પોતાની શક્તિ પ્રમાણે ધન ધરાવવામાં આવે છે અને પ્રેમપૂર્વક નમન કરી મંત્ર બોલવામાં આવે છે. ઉઠે ગુરુજી પાઠ પૂજું, ઠાઠ પૂજું અને પૂજું પાટકા ચાર પાયા, આજ્ઞા આપો તો બેસું જ્યોતિ છાયા.
ઓમ ગુરુજી ભૂરું ભૂરું બાબરી અને લાંબા લાંબા કેસ, આખા ચડાવું અડધા ચડાવું. ગણેશ માતા જોગણી ઉમૈયા રક્ષા કરો વારંવાર ઓમ નમો રામદેવાય નમઃ. આવી રીતે ચાર નમન કરવામાં આવે છે અને ત્યારબાદ જ પાઠ પૂજામાં બેસવામાં આવે છે. તો આવી રીતે આપણા ગુજરાતમાં રામદેવજી મહારાજની પાઠ પૂજા થાય છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
જય રામદેવ પીર.